ઉમેદવારો આજથી ઉમેદવારી ફોર્મ ભરી ઉમેદવારી નોંધાવશે. ત્યારે Rajkot લોકસભા બેઠક પરથી આવતીકાલે ભાજપ ઉમેદવાર પરસોતમ રૂપાલા ફોર્મ ભરશે, જેને લઈને બહુમાળી ચોક ખાતે તૈયારીઓ શરૂ કરવામાં આવી છે. ફોર્મ ભરતા પહેલા રૂપાલા જંગી સભાને સંબોધન કરશે, જેના માટે વિશાળ સ્ટેજ પણ બનાવવામાં આવ્યો છે. રૂપાલા હજારોની સંખ્યામાં કાર્યકર્તાઓ સાથે ફોર્મ ભરવા માટે જશે, ત્યારે કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવશે. બહુમાળી ચોકથી જૂની કલેક્ટર કચેરી સુધી રોડ શોનું આયોજન પણ કરવામાં આવશે.
સૌરાષ્ટ્રની 7 લોકસભા બેઠકો છે. આજે પોરબંદર લોકસભાના ઉમેદવાર કેન્દ્રીય કેબિનેટ મંત્રી મનસુખભાઈ માંડવિયા પોતાનું ઉમેદવારી પત્રક ભરવા જઈ રહ્યા છે. એ જ ક્રમમાં જામનગર પૂનમબેન માડમ, જુનાગઢ રાજેશભાઈ ચુડાસમા, ભાવનગર નીમુબેન બાંભણિયા, અમરેલી ભરતભાઈ વેકરિયા અને સુરેન્દ્રનગર ચંદુભાઈ શિહોરા ઉમેદવારી પત્રક રજૂ કરશે. એ જ ઉપક્રમે આવતીકાલે તારીખ 16ના રોજ Rajkot લોકસભાના ઉમેદવાર પરસોત્તમભાઈ રૂપાલા પોતાનું ઉમેદવારી પત્રક રજૂ કરશે અને એ પહેલાં તેઓ શ્રી જાગનાથ મહાદેવના દર્શન કરી આશીર્વાદ લઈ રેલી સ્વરૂપે બહુમાળી ભવન ખાતે પધારશે. અહીં સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમા સમક્ષ આશીર્વાદ લઈ ફૂલહાર કરી અને હજારો કાર્યકર્તાઓની ઉપસ્થિતિમાં પોતાનું ઉમેદવારી પત્રક ભરવા જશે. આ સભા સ્થળે આવતીકાલે અમે Rajkot બહુમાળી ભવન એ એક અમારા માટે એવું શુભ સ્થળ છે કે અહીં લોકોને હાલાકી ન પડે, હાડમારી ન થાય. આ સભા સ્થળની મર્યાદામાં હજારો કાર્યકર્તાઓ એકત્રિત થશે, જેમાં પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી, પૂર્વ ગવર્નર વજુભાઈ વાળા, ધારાસભ્યશ્રીઓ, મેયરશ્રી, જિલ્લા પંચાયતના પ્રમુખશ્રી, સામાજિક સેવકો, ધાર્મિક સંસ્થાઓના આગેવાનો, સંતો, મહાત્માઓ, Chamber of Commerce, Engineering Association, તમામ સામાજિક સેવાકીય સંસ્થાઓના આગેવાનો ઉપસ્થિત રહેશે. તમામ શ્રેણીના ભારતીય જનતા પક્ષના આગેવાનો ઉપસ્થિત રહી પરસોત્તમભાઈ રૂપાલાની સાથે આ સ્થળે સભા સ્થળે સૌ એકત્રિત થશે. ત્યારબાદ વિજય મુહૂર્ત પર પરસોત્તમભાઈ રૂપાલા પોતાનું ઉમેદવારી પત્રક રજૂ કરશે.
Rajkot લોકસભાના ઉમેદવાર પરસોતમ રૂપાલા છે તે આવતીકાલે ફોર્મ ભરશે, ઉમેદવારી નોંધાવા જઈ રહ્યા છે. તે પહેલાં જ તે એક જંગી સભાને સંબોધશે. જે જંગી સભા છે તે બહુમાળી ચોકમાં છે તે આયોજન કરવામાં આવ્યું છે, જેની તૈયારીના ભાગરૂપે છે તે એક વિશાળ સ્ટેજ પણ બનાવવામાં આવ્યું છે અને હાલ શક્યતાઓ પણ સેવાઈ રહી છે કે 25,000થી પણ વધારે છે તે ભાજપના કાર્યકર્તાઓ છે તે આ જંગી સભામાં જોડાશે. સાથે જ તે એ બહુમાળી ચોકથી છે તે એ જૂની કલેક્ટર કચેરી સુધી છે તે રોડ શોનું પણ આયોજન કરવામાં આવ્યું છે. પોલીસનો ચુસ્ત બંદોબસ્ત જોવા મળશે, કારણ કે એક તરફ છે તે ક્ષત્રિય સમાજનો વિરોધ ચાલી રહ્યો છે એ અને જે 19 તારીખ સુધીનું છે તે ક્ષત્રિય સમાજ દ્વારા છે તે અલ્ટિમેટ પણ આપવામાં આવ્યું છે કે જ્યાં સુધી પરસોતમ રૂપાલા છે તે એ પોતાની ઉમેદવારી છે તે પરત નહીં ખેંચે ત્યાં સુધી છે તે દેશવ્યાપી પણ છે તે વિરોધ જોવા મળશે. ત્યારે બીજી તરફ વાત કરવામાં આવે તો આવતીકાલે છે તે પરસોતમ રૂપાલા છે તે શક્તિ પ્રદર્શન કરશે. ભાજપનું છે તે વિશાળ શક્તિ પ્રદર્શન જોવા મળશે, જેના ભાગરૂપે છે તે બહુમાળી ચોકમાં છે તે એક સભાનું જે આયોજન કરવામાં આવ્યું છે. આ સભાને છે તે પરસોતમ રૂપાલા સંબોધશે. ત્યારબાદ છે તે ઉમેદવારી ફોર્મ છે તે ભરવા જશે. જેના ભાગરૂપે છે તે હાલ તૈયારીને છે તે આખરી ઓપ પણ આપવામાં આવી રહી છે. વિશાળ સ્ટેજ બનાવવામાં આવી રહ્યું છે, રોડ શોનું આયોજન કરવામાં આવ્યું છે. એટલે કે ભાજપ દ્વારા છે તે શક્તિ પ્રદર્શન હાથ ધરવામાં આવ્યું છે. મોટી સંખ્યામાં એટલે કે 25,000થી પણ વધારે છે તે કાર્યકર્તાઓ છે, ભાજપના કાર્યકર્તાઓ સાથે રૂપાલાના સમર્થકો છે તે પણ આવતીકાલે જે જોડાશે. અને જે વાત કરવામાં આવે તો જે એ શક્તિ પ્રદર્શનના ભાગરૂપે છે તે ભાજપ દ્વારા છે તે એ જે એક મુહિમ પણ ચલાવવામાં આવી છે. 5 લાખની લીડ સાથે છે તે એ ભાજપ છે તે જીતવાના સંકલ્પ સાથે આગળ વધવા માટેની છે તે પ્રક્રિયા પણ હાથ ધરવામાં આવી છે. જેના ભાગરૂપે બહુમાળી ચોકમાં છે તે આવતીકાલે છે તે પરસોત્તમ રૂપાલા જંગી સભાને સંબોધશે. સાથે જ તે રોડ શોનું પણ આયોજન કરવામાં આવ્યું છે. દ્રશ્યોમાં જોઈ શકાય છે કે જે વિશાળ સ્ટેજ બનાવવામાં આવી રહ્યું છે, તૈયારીને છે તે આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. ક્ષત્રિય સમાજનો એક તરફ વિરોધ ચાલી રહ્યો છે, જેની વચ્ચે છે તે પરસોત્તમ રૂપાલા આવતીકાલે છે તે ફોર્મ ભરવા જઈ રહ્યા છે. ત્યારે વાત કરવામાં આવે તો 19 તારીખ સુધીનું છે તે ક્ષત્રિય સમાજે પણ અલ્ટિમેટ આપ્યું છે કે એ જ્યાં સુધી પરસોત્તમ રૂપાલા છે તે પોતાની ઉમેદવારી પરત નહીં ખેંચે તો દેશવ્યાપી પણ છે તે આ વિરોધ જોવા મળશે. તો જોવાનું રહ્યું કે પરસોત્તમ રૂપાલા આવતીકાલે ફોર્મ ભરવા જઈ રહ્યા છે, મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ જોડાશે, રોડ શોનું આયોજન કરવામાં આવ્યું છે, શક્તિ પ્રદર્શન હાથ ધરવામાં આવ્યું છે. તો જે જોવાનું રહ્યું કે આવતીકાલે છે તે પરસોત્તમ રૂપાલા છે તે મોટી સંખ્યામાં છે તે લોકોને સંબોધશે. કેમેરામેન દિવ્યરાજ વ્યાસ સાથે વિપુલ પરમાર, Rajkot.
છોટાઉદેપુર લોકસભાના ભાજપના ઉમેદવાર જશુભાઈ રાઠવા આવતીકાલે ઉમેદવારી પત્ર ભરવાના છે. મહત્વનું છે કે જિલ્લા ભાજપ કાર્યાલય ખાતેથી રેલી સ્વરૂપે લોકસભાના ભાજપના ઉમેદવાર